મને ખબર છે ભાઈ અમે થાકી ગયા ફોન માં જવાબ દઈ દઈ થાકી ગયો શું બે દિવસ થી એક દર ચાલુ છે મહારાષ્ટ્ર મોટો એટલે ઘણા લોકો ને ઘણા સમાજ થી ઓલુક સહન કારણ કે ઘણા કલાકારો રાજકીય નેતાઓ ભુપેન્દ્ર પટેલ સીએમ પછી નરેન્દ્ર મોદી અમિત શાહ બધા શ્રી કૃષ્ણવંશન ની પોસ્ટ લખી બરાબર બધા કલાકારો બનાવ્યા વિડીયો બનાવ્યો કૃષ્ણ એટલે અમુક અમુક સમાજ ને સહન નતો અમુક અમુક નો ટકા સો ટકા ની વાત છે એટલે આમ પોચી નથી આપતા એટલે અમુક અમુક સમાજ ને હામા હામા કરે છે હળગા આવે છે મને ખબર છે ને ભાઈ અને હું તો કોઈ પણ મુદ્દા માં ઉતરું તો એ આખી જાણી લઉં

પણ આ હું અત્યારે વર્ષો સંબંધ સબંધ હાલ આવે છે ભાનુભાઈ અને અમુક અમુક અત્યારે સબંધ કોશિશ કરે છે આપડે આવું નથી થવા દેવું હોય ને ક્યાય આપડે થવા જ નો દેવું ને આપડે હારે હોવી બધા અને મને ઘણા લોકો મને જો કે તમારો કઈ પરિચય નથી પણ ઘણા લોકો એવું કીધું કે સાટો પાણી લેવાઈ ગયું ને કદાચ કે સવાર વીર બોલતા હોય ના ના કોઈ દી નો આવે એમાં તમે હજી નિરાજે બેન સાંભળજો એમાં મેં એવું કીધેલું છે કે આ આયર ગીગાભાઈ ને જે કાઈ છે બોલ્યા છે એ ક્યારે બોલ્યા છે અનેું છે આખો ચૌદ મિનિટ ને ત્રેપન સેકન્ડ નો છે અને પછી એમાંથી કટિંગ કરીને એડિટિંગ કરેલું છે એને ક્યાંય એમાં એ વિડીયો જે કે બત્રીસ સેકન્ડ નો વાયરલ થયો ને એમાં એને ક્યાંય ચારણ જગદમા ગારું નથી ગારું નથી આખો એવું વાયરલ એવું કર્યું બોલે છે આમ ને ગાયડું કઈ આપી જ નથી

હજી હજી રામભાઈ કે લાખ રૂપિયા હું તમને બે મહિના ભૂલાઈ જવાનું છે પણ તમે એમ કે મામા માથું જોઈ બીજું કઈ ન જતું મારે કોઈ ઉછી નું લેવા નથી જવાનું હજી હું ગઢવી નું એટલું માન રાખું છું ગઢવી સમાજ માટે રાખવું પડે ને અમારું બધા

અને આ એક ટૂંકમાં હું કે એ માણસ ને પૈસા લઇ ને માફી માંગવાની છે પણ આ વસ્તુ ખાઉ ખોટા ખોટું બે સંબંધ ના સંબંધ બગાડવાની વાત છે અને હું મારી ઇન્સ્ટાગ્રામ તમે પ્રોફાઇલ જોઈ લેજો ગઢવી સમાજ નો એક વિડીયો હજી મારી ઇન્સ્ટાગ્રામ ની પ્રોફાઇલ માં નથી ગઢવી સમાજ કોઈ કલાકાર ઇતિહાસ વિરુદ્ધ બોલ્યા હોય ને તો મેં હજી ગઢવી સમાજના ના કલાકાર ને કહું કે આ તમારી ઇતિહાસ માં ભૂલ છે બીજી વાર તમે સુધારો કરી નાખજો મેં કોઈ દી ગઢવી ના દીકરા પાસે માફી નથી માંગવી बरोबर छे आठला टाइम में 10 બીજા કોઈ પણ સમાજના કલાકાર જોઈ લીધો મારી ઇન્સ્ટાને ઇન્સ્ટાગ્રામ આઈડી ની અંદર દસ દસ લાખ વિડીયો પહોંચી ગયા છે હજી મેં વિડીયો ડિલીટ નત કરે હજી આજની તકવા છે હમ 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 એમ કે સમાજના ઇતિહાસ વિરુદ્ધ જાય ને કષ્ટો વિરુદ્ધ જાય ને સીર પાટીલનો વીડિયો પણ છે હજી મારી આઈડી ની અંદર હમ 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 બરાબર ગઢવી સમાજ હજી અમારા માટે શિરોમાન્ય રહેશે 100% ની વાત છે અને આ પાંચ દિવસથી આ બધું વધારે વાયરલ કર્યું છે ગમે એને આપણો વિરોધીઓ જ કર્યું છે એમાં કોઈ હારા માણાએ નથી કર્યું અને મારે અહીંયા 500 જગ્યાએ બેઠક છે એટલે એમ કે આ બે અંદર અંદર સામોમાં આવી જાય ગોઠવાઈ જાય રેડી આપણે ઉપાધી નહી પણ એમ હવે એમ એક બે જણાને કેવાથી થોડોક આવી જાય એટલે આમ આવું હોય ને બધી જગ્યાએ નોખા નોખા બધા રસ લેતો હોય આપણામાં આ ત્યારે ઓલું આયરનનું પરવાડેને મેટર થઈ ને ત્યારે ચારે અમે ઝાહેરમાં નાણ મમન રહ્યા હતા એનું બડર થઈ ગયો નાણ મમન ભોળાનાથ નું વાણી આવું કબજો કરી બે ગયા છે કોઈ હલ કે સલ નથી કરતું અહિયાં ઉપર ભગવાનો જે આપણા ભગવાનો છે એ બધા એને એના બનાવી નાખ્યા તો કોઈ ન્યા કોઈ પૂછવાનું નથી જતું બોલો ઓલો બાર હજાર આયરો મરણ હતા જયારે નવખંડ ના બેહરો ઈ આખો ઇતિહાસ ઓરવા આયવા પછી હમણાં આ રેજાંગલા નો બાસઠ નું યુદ્ધ થયું હતું ઈ આખો ઇતિહાસ ઓરવા ઇતિહાસ ઓરવા સિવાય કઈ ધંધો જ નથી બોલો આખા જગત ને ઈ ઓગણીસો બાસઠ નો ઇતિહાસ અને આ દેવતાપુ તાપુ બોધર નો ઇતિહાસ આખા વર્લ્ડ માં પ્રખ્યાત છે ઈ ઇતિહાસ ઓરવા આવે સાવ ઇતિહાસ ઓરવા સિવાય અમુક અમુક ને કઈ ધંધો જ નથી સીધી વાત છે અમે તો કલાકાર ને કીધું છે હિન્દુભાની અમદાવાદ ત્યારે અહિયાં એક ભાઈ આવ્યા દેવેન્દ્રભાઈ કે જીતેન્દ્રભાઈ બધા તાલુકા પંચાયત બનાસકાંઠાના એને એવું કીધું રાજભા તમે તમ મોદી સાહેબ ના વખાણ કરો અમને કોઈ વાંધો નથી ના ના છે તમને કોઈ અમુક ઠકાણે ક્યાંય તકલીફ પડે કે તમને કોઈ દબાવે ઇતિહાસમાં રાજભા ને ઘણી વખત આવતો હોય આમ કે આમ કે પણ રાજભા ને આપડે અને રાજભા કોઈ પણ ગઢવીનો દીકરો કદાચ નાનો હોય તો બોલે ને મોટો અમારા માટે તો બધા વાત છે અમુક કલાકારો અત્યારે ફોન કરીને ને છે કે તમે આહીર સમાજ ના ઇતિહાસ બોલો તો કે ઓલા સમાજ સામે ના સમાજ કલાકારો હોય કોઈ પણ કલાકાર હોય તો એમ કે અમારે આહીર સમાજ થયું છે જે ઇતિહાસ એ તો બોલવો ને અમારે કારણ કે અમુક અમુક અત્યારે દેખાતું નથી હું અત્યારે રાજુ થઈ ગયું ને દેખાતું નથી વાત છે મહારાજ થયો ને પછી તો હા અમુક અમુક થી સહન જ નથી થતો અમુક ને જમવાનું નથી થતું

પાકું પાકું મંદિર બનાવેલું છે અને રાજભા તમારા સમાજ ના શીરો છે અને અમારા શિરોમાન્ય તમારા સમાજ સ્વીકારી લીધું હા અમે અમારા ઘરે ના સ્વીકારી લીધું સમાધાન કરીને ચાપાણે પીન બેહી લીધા મેં કીધું ભાઈ ઓ સહી આપડે તમારે તો બધું ઉગ્ર નો થવું જોઈએ મારી સામે

માણસ ની સહન કરવાની પછી નિમિત હોય ને પછી અમુક નિમિત થઈ જાય શું થવાનું હોય ટકા ની વાત છે ભલે ભલે ભાડુભાઈ રાજકોટ આવો લો બરાબર પાકું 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 તમારા ગ્રુપમાં જરાક નાખી દેજો ભાઈ આ વિષય કઈ છે જ નહીં એવો ભલે ભલે હા હા હા